રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત. રાજ્યમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. સિઝનનું પ્રથમ વખત તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું. રાજકોટમાં સૌથી વધુ 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજ્યના 4 શહેરોમાં તાપમાન 39 ડિગ્રીને પાર નોંધાયું. રાજ્યના 10 શહેરોમાં તાપમાન 38 ડિગ્રી પાર નોંધાયું. અમદાવાદમાં તાપમાન 38.3 ડિગ્રી પાર નોંધાયું. રાજ્યમાં હજુ પણ તાપમાન ઉંચકાવાની આગાહી. એક સપ્તાહમાં 42 ડિગ્રી સુધી તાપમાન ઉંચકાવાની સંભાવના. રાજ્યમાં 24 કલાકમાં નોંધાયેલ તાપમાનના આંકડા, જેમાં અમદાવાદમાં 38.3 ડિગ્રી, ગાંધીનગરમાં 37 ડિગ્રી, જ્યારે ડીસામાં 38.7 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં પણ 38.2 ડિગ્રી નોંધાયું તાપમાન. ભાવનગરમાં 36.9 ડિગ્રી, જ્યારે રાજકોટમાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં 39.7 ડિગ્રી, પોરબંદરમાં 38.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહુવામાં 38.8 ડિગ્રી, જ્યારે ભુજમાં 38.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો કેશોદમાં 39.1 ડિગ્રી તાપમાન નોંધાયું.